નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો A B news Gujarati. તો જોઈએ આજના મહત્વના સમાચાર ભાવનગરથી. લવમેરેજમાં સાક્ષી તરીકે સહી કરનાર યુવાનનું અપહરણ કરી માર મારનાર આરોપી ઝડપાયો. યુવાનનું અપહરણ કરી માર મારી નગ્ન વિડીયો ઉતારી કરદેજ ગામ પાસે છોડી મૂક્યો હતો. ભાવનગર શહેરના એક યુવાને યુવતી સાથે કોર્ટમાં લવ મેરેજ કર્યા હતા, જેમાં લવ મેરેજ કરનાર યુવાનના મિત્ર આ લગ્નમાં સાક્ષી તરીકે રહી અને સહી કરી હતી. આ વાત રાખી અને હાદાનગરમાં રહેતા એક શખ્સે સાક્ષી યુવાનનું અપહરણ કરી મારમારી અને અત્યાચાર આચર્યો હતો. આ અંગે ડી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ થવા પામી હતી, જેમાં પોલીસે આરોપીની ઝડપી લઈ તપાસ હાથ ધરી છે. શહેરના પ્રધાનમંત્રી આવાસ યોજના કુલસરમાં રહેતા નિખિલ ઘનશ્યામ સુરજીવાળાના મિત્ર સની જયંતિ મકવાણા નામના યુવાને ફુલસરમાં રહેતી દેવલ નામની યુવતી સાથે કોર્ટમાં લવ મેરેજ કર્યા હતા, જેમાં નિખિલ સાક્ષી તરીકે રહ્યો હતો અને આ મેરેજમાં સહી કરી હતી. આ વાતને લઈને યુવતીના પિતા વિપુલ નારણ મકવાણા તથા સાત અજાણ્યા શખ્સોએ સાક્ષી નિખિલનું બાઇક પર અપહરણ કરી રેલવેના પાટા નજીક આવવાનું જગ્યાએ લઈ જઈ નિખિલના કપડાં ઉતારાવી અને નગ્ન કરી વિડીયો ઉતારી માર માર્યો હતો અને ફરી કારમાં બેસાડી કરદેજ ગામ નજીક આવેલ પેટ્રોલ પંપ પાસે છોડી દઈ આઠેય શખ્સો ફરાર થઈ ગયા હતા. ઇજાગ્રસ્ત યુવાનને સારવાર અર્થે ભાવનગર સરટી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. સારવાર બાદ તેણે મુખ્ય આરોપી વિપુલ નારણ સહિત આઠ વ્યક્તિ વિરુદ્ધ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી, જે ફરિયાદ આધારે ડી ડિવિઝન પોલીસે મુખ્ય આરોપી વિપુલ નારણ મકવાણા રહે હાદાનગરવાળાની ધરપકડ કરી છે તથા બાકીના સાત આરોપીની ઝડપી લેવા તજવીજ જાહેર કરેલ છે. કેમેરામેન બીજલભાઈ માલકિયા સાથે સંવાદદાતા ફિરોજ મલિક, A B news Gujarati, Bhavnagar.